પોરબંદર એસઓજી ટીમે અઠવાડિયા પૂર્વ ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીને ઝડપી લીધા બાદ હવે તેનું નામ અને ફોટો જાહેર કરતા અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદર એસઓજીને ગત તારીખ ચોવીસ આઠના બાતમી મળી હતી કે એક બાંગ્લાદેશી જેવો જણાતો શખ્સ જૂના ફુવારા હાર્મોની હોટલ નજીક છે. આથી એસઓજી ટીમ ત્યાં તુરંત દોડી ગઈ હતી અને તપાસ કરતા બાતમીવાળો શખ્સ લેડી હોસ્પિટલ તરફ જતો જોવા મળતા તેને રોકી પૂછપરછ કરતા તે બાંગ્લાદેશનો નાગરિક હોવાનું જણાવ્યું હતું. આથી તેને એસઓજી ઓફિસે લાવી ઇન્ટ્રોગેશન કરતા પોતાનું નામ શાહિદુલ ઉર્ફ પાગલ લડકા મોહમ્મદ અબ્દુલ કાઝીમ શેખ હોવાનું જણાવ્યું હતું. આથી તે પાસપોર્ટ, વિઝા, આધાર પુરાવા કે ઓળખાણના પુરાવા વગર મળી આવતા તેને કમલાબાગ પોલીસ સ્ટેશને પોલીસ સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરી નજરકેદ કરવામાં આવ્યો હતો. જો કે બાંગ્લાદેશી ઝડપાવાની વાત ચાર દિવસ પૂર્વ જ સોશિયલ મીડિયામાં વહેતી થઈ હતી, પરંતુ એસઓજીએ મગનું નામ મરી પાડ્યું ન હતું. બાદમાં એવું જણાવ્યું હતું કે ઝડપાયેલ શખ્સ પાગલ છે. ત્યારે હવે અઠવાડિયા બાદ તેનું નામ અને ફોટો જાહેર કરી આ શખ્સને હાલ પૂછીને પૂછપરછ દરમિયાન કોઈ શંકાસ્પદ વિધિગતિ કે પ્રવૃત્તિ જણાઈ આવી ન હોવાનું જાહેર કર્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.